નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. આપણે આવી ગયા છીએ તળાજા માર્કેટિંગ યાર્ડમાં. તળાજા છે ભાવનગર જિલ્લામાં આવે છે, પણ આપણે કહેતા રહીશું યાદ આવે છે ક્યારે. આજનો વાર છે ગુરુવાર. ગુરુવાર એટલે વિષ્ણુ ભગવાન અને સાંઈ ભગવાનનો વાર છે, પણ આપણે એવું કહેતા રહીએ છીએ. પણ એ વસ્તુ આપણે કહેતા રહીએ છતાં તમને મજા નથી આવતી, તો એનું તો શું કારણ હશે? તમે કોમેન્ટ લખો, તમને કેમ મજા નથી આવતી? કેમ કે બીજાના વીડિયો હોય એમાં તમને ડિસ્કો કરે એમાં બહુ મજા આવે. આપણે સાચી માહિતી કહીએ છીએ. હવે કાલનું એક ઉદાહરણ આપું. કાલે સાંજે બધાને જનરલી વરસાદ હશે, વીજળીના કડાકા પણ હશે, પણ તોય એ છતાં આપણે કેવું કોમેન્ટ લખજો, જેને હોય કોઈ નહીં લખે. બે પાંચ જણા જાગૃત હશે લખશે. હજારસો પંદરસો લોકો વીડિયો જોવે તેમાં પચાસ ટકા લોકો તો ભણેલા છે એવું માનું છું, એ છતાં કોમેન્ટ નથી લખતા. તો એટલા બધા અનજાગૃત ન થાવ. જેટલું તમે લખશો તો બધાને ખબર પડે કે આ ચેનલમાં એટલી માહિતી આવે છે અને એટલી લખી સારા લોકો કોમેન્ટ લખે છે. બીજું એક વૃક્ષ વાવવાનું તો હું કહેતો રહીશ, ગમે ત્યારે વૃક્ષ વાવવા જરૂર છે. જો આપણા ખજૂરભાઈ કહેતા હોય, ક્યારે કહેતા હોય, એટલે એ જાગૃત માણસ છે તો એને ક્યારે જાહેરાત કરવી. પછી આપણા નરેન્દ્ર મોદી છે, એની પણ યોજના છે મા કે નામે એક પેડ, મતલબ આપણી માતાઓના નામે એક વૃક્ષ વૃક્ષ વાવવું જરૂરી છે. તો એને કેટલા વૃક્ષ વવરાવે છે અલગ અલગ ગામથી લઈને, ઘણી વાર આપણે ઉદાહરણ આપ્યા છે. તો વૃક્ષ વાવવું બહુ જરૂરી છે. બીજું વરસાદ હોય કોમેન્ટ લખવાનું ભૂલતાની ખાસ નોંધ છે તમને. બીજું તમારે ઘણું કેવું છે, પણ ઘણી વસ્તુ કહી કે આપણે પાણી ટેસ્ટ વાળો વીડિયો બનાવ્યો હતો, આપણે રવિવારે આપ્યો હતો, એ પણ હજી ઓછા લોકો જોવે છે. આપણે શાકભાજી વીડિયો અહીંથી કોઈ લઈ જાય, કયા ભાવે લઈ જાય, આપણે એટલા ભાવ દેવાનો છે. ઘણા લોકો એટલા માટે જ વીડિયો જોશે, મને ખબર છે. હું અહીં માહિતી આપું છું, એ સાચી માહિતી છે, એટલે બંને એટલી માહિતીને શેર કરશો તો તમને મજા આવશે. જેથી હું રોજ નવું નવું કંઈક લાવું. હું રવિવાર કેમ પણ પાણીનો ટેસ્ટનો વીડિયો આપ્યો તો જનરલી નેવું થી પંચોતેર ટકા બધાના પાણી ખરાબ છે, કવાના હોય છે ઈ. તો એ તમારે સુધારવું છે, એના માટે શું કરવું? તમે જો વધારે કોમેન્ટ લખશો એ બાબતે આપણે એનો પણ વીડિયો આપશું, એમાં શું કરવું આગળ જતા. કોઈને ટેસ્ટ કરાવવો હોય તો નીચે આપણો નંબર આવે છે કે મારે મારે કવાનું પાણી છે ટેસ્ટ કરવું, તો આપણે ફોન કરશે, આપણે અહીંયા નજીકમાં હશું તો એનું પણ ટેસ્ટ કરી દઈશું. એની કોઈ જાજી ફી નથી, હાવ સસ્તી ફી છે. એવું ફી અત્યારે કહેતો નથી, હાવ સસ્તા ભાવમાં થાય છે. આપણે એક માવો ખાઈએ એના ભાવની આજુબાજુમાં. તો કોઈ વધારે કહેતો નથી. આપણે આગળ આપણે જોઈશું રીંગણાના ભાવમાં કાલે થોડીક મંદી હતી, હવે આગળ વીડિયો જોઈશું તેજી છે કે મંદી છે. આગળ શાકભાજી બતાવશું ભાવ, જેમાં તમને ખબર પડશે. મળશું આગળના વીડિયો સાથે. મોરપીસ રીંગણા.
બોલવા મળો લેવા હોય તો આકડે ત્રણ વાર તમારા થઈ જાય. હાલો વીસ ચાર રીંગણામાં વીસ એકવીસ બાવીસ. હાલો પછી બાવીસ બાવીસ. હાલો બાવીસ. આવો તો ભાઈ. હે બાવીસ રૂપિયા. રીંગણું હારું આવશે તમ તારે, હું બેઠો અહીંયા. ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયા. રીંગણામાં ત્રેવીસ રૂપિયા ભાઈ. જવા દો ભાઈ, જવાબ દેજો ભાઈ, જવા દો. ચોવીસ રૂપિયા. ખોલી નાખો, એ કોઈને ઈચ્છા હોય તો તમ તારે ખોલી નાખો ને છૂટ હો.
ચોવીસ રૂપિયા, ચોવીસ રૂપિયા, પચીસ રૂપિયા, પચીસ હા.
હા વિજયભાઈ,
હાલો પચીસ હા. જાવ દો હવે. હાલો છવ્વીસ રૂપિયા. હાલો ઓળામાં પંદર મૂક્યા, સોળ રૂપિયા, સત્તર રૂપિયા, અઢાર રૂપિયા.
આ રીંગણાના છવ્વીસ.
ક્યાં ગયા?
ઓળામાં વીસ
તમને કોના લઈ જવા ને કે લાઈવ લીધા ને?
વીસ વીસ રોકી નાખો ભાઈ.
વાંધો નહીં. હાલો ઉપાડો. હાલો હા બે લઈ ગયા. હાલો.
આ રીંગણાના પચીસ રૂપિયા, પચીસ રૂપિયાના કિલો, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. પચીસ રૂપિયાના કિલો મોર પીસ રીંગણા. સફેદ ગોટા પચીસ રૂપિયાના કિલો સફેદ ગોટા.
પરવીનભાઈ
આ રીંગણાના છવ્વીસ રૂપિયા,
મૂકો મૂકો. હાલો
છવ્વીસ રૂપિયાના કિલો, જેવી ક્વોલિટી એવા ભાવ. આ એક ગાડી વાળે કેટલા લોકો લેવા વાળા. આ રીંગણાના ત્રીસ રૂપિયા, પચીસ પચીસ. આ રીંગણાના પચીસ રૂપિયા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. પચીસ રૂપિયાના કિલો, પચીસ રૂપિયા.
એ સલાખા બધા
આ રીંગણાના પચીસ રૂપિયા. આ રીંગણાના પચીસ રૂપિયા, પચીસ રૂપિયાના કિલો, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોર પીસ રીંગણા. આ રીંગણાના પણ પચીસ.
આ ગેલે છે બાકી.
ના ના
આ રીંગણાના પચીસ રૂપિયા.
યાદ આવો એક જ ભાવ બોલ્યો.
આ રીંગણાના પચીસ રૂપિયા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
એ કઈ પેલો
આ રીંગણાના પચીસ રૂપિયા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ.
રીંગણાની આવક ફૂલ.
સફેદ ગોટા પચીસ રૂપિયાના કિલો સફેદ ગોટા. કારેલા બજાર ભાવ દસ રૂપિયાના કિલો, જેવી કારેલાની ક્વોલિટી એવા ભાવ દસ રૂપિયા.
આમાં શું છે ભાઈ? વીસ રૂપિયા.
આ રીંગણાના પચીસ રૂપિયા, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. આ રીંગણાના પચીસ રૂપિયા, પચીસ રૂપિયાના કિલો, જેવી રીંગણાની ક્વોલિટી એવા ભાવ. મોરપીસ રીંગણા.
બરોબર, તમારું છે ઝીણા પંદર રૂપિયા. નવ. હા,
દૂધી.
ચાલે ત્યાં સાઠ.
લીંબુ બજાર ભાવ ચાલીસ થી સાઠ રૂપિયા, ચાલીસ થી સાઠ, જેવી લીંબુની ક્વોલિટી એવા ભાવ ચાલીસ થી સાઠ રૂપિયા.
ઓલા ભાઈ નું લઈ ગયો પાત્ર.
સૂકી ડુંગળી ચાલીસ થી પિસ્તાલીસ, જેવી ડુંગળી ક્વોલિટી એવો ભાવ ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા સૂકી ડુંગળી. લસણ બજાર ભાવ, આ લસણ બસો ને એસી, બસો ને એસી રૂપિયા, જેવી લસણની ક્વોલિટી એવા ભાવ બસો ને એસી.
ટમેટા બજાર ભાવ પચાસ રૂપિયાના કિલો ટમેટા. જેવી ટમેટાની ક્વોલિટી એવા ભાવ.
હાલો વીસ કિલો.
આ ગોવારના પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ રૂપિયાનો કિલો આ ગોવાર.
મળે પાંચ
લીલો ભીંડો,
કાંઈ વાંધો નહીં, તમે
ભીંડાના પાંચ રૂપિયા. લીલો ભીંડો પાંચ રૂપિયાનો કિલો. ફુલેવર ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયા, ચાલીસ થી પિસ્તાલીસ. જેવી ફુલેવરની ક્વોલિટી એવા ભાવ. ચાલીસ થી પચાસ રૂપિયા. મેથી આવેલી છે માર્કેટમાં દસ રૂપિયાની જોડી, દસ રૂપિયાની જોડી મેથી. વાલોળ આવેલી છે માર્કેટમાં સાઠ થી સિત્તેર રૂપિયા, સાઠ થી સિત્તેર વાલોળ. કોબી બજાર ભાવ ત્રીસ રૂપિયાની કિલો. જે કોબીની ક્વોલિટી એવા ભાવ ત્રીસ રૂપિયા.
साठ रुपए के जी।
ગોલર મરચા સિત્તેર રૂપિયાના કિલો, સિત્તેર રૂપિયા. જેવી મરચાની ક્વોલિટી એવા ભાવ, સિત્તેર રૂપિયાના કિલો આ મરચા. લીંબુ બજાર ભાવ. કોથમરી, આ કોથમરીના સો રૂપિયાની કિલો. જેવી કોથમરીની ક્વોલિટી એવા ભાવ, સો રૂપિયાની કિલો. કોથમરી લાઈવ હરાજી,
કોને લેવા?
જેવી કોથમરી ક્વોલિટી એવા ભાવ.
એસી જે હારી કોરોમાં વીઆઈપી એસી રૂપિયા કે ભાઈ, એ ભાઈ એસી રૂપિયા કે. ભાઈ જઈને ભાઈ.
એક જ જો છે એ ભાઈ એસી, છ્યાસી, ચોરાસી, ચોરાસી, ચોરાસી. સારું છે, કોરો માલ છે વીઆઈપી, ચોરાસી રૂપિયા, ચોરાસી ખાલી. પંચ્યાસી, પંચ્યાસી ભાઈ, પંચ્યાસી. સારું છે. છ્યાસી, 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 છ્યાસી રૂપિયા ખાલી. છ્યાસી, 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 છ્યાસી. એ મુર્ચી કાકા, એ છ્યાસી રૂપિયા છે.
મારા મેહુલભાઈ નું કામ છે?
એ કાકા, કોરો બોલે છ્યાસી.
ના ના ભાઈ, ભાઈ બે એક એક તો સેવી આયા.
એ યશિનભાઈ, છ્યાસી રૂપિયા. સત્યાસી, સત્યાસી, નેવ્યાસી, નેવું, નેવું, નેવું.
અડિયા છે નેવું.
અરે ભાઈ નેવું કાકા, નેવું કોરો ભાઈ, નેવું, નેવું રૂપિયા છે અહીંયા ભાઈ ને છે નેવું, નેવું.
બાબત એક હારી એમ હા હોય એટલે
આવ્યો જોઈ લ્યો, વીઆઈપી છે. નીચેથી કરવાની છૂટી આવ્યો. નેવું, એકાણું, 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 એકાણું બે છે ખાલી. હલો, એકાણું, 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 એકાણું. હલો કાઢો ભાઈ, તમે તું એક
આજે ભાવ પૂછે ભાઈ, પેલા ભાવ એકાવન રૂપિયા.
ટમેટા બજાર ભાવ એકાવન રૂપિયાના કિલો ટમેટા, એકાવન. જેવી ટમેટાની ક્વોલિટીમાં ભાવ એકાવન રૂપિયા.
એકાણું છે, વીઆઈપી ના એકાણું, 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 એકાણું. અરે ભાઈ, એ કાકા બે કરી આવી.
આ કોથમરીના એકાણું,
હલો
એકાણું રૂપિયા.
હલો, અરે બે કઈ બીજી છે આવી.
જેવી કોથમરી ક્વોલિટી એવો ભાવ. આ કોથમરીના એકાણું.
અરે બસ જોઈ લે, આ માલ કેવો છે.
મરસા ચેડિયા
હજુ ખાવા ખાવ.
દેશી જી ફોર મરસી પાંત્રીસ થી ચાલીસ રૂપિયા. દેશી જી ફોર મરસી પાંત્રીસ થી ચાલીસ રૂપિયા જી ફોર મરસી. તુરિયા દસ થી પંદર રૂપિયા, દસ થી પંદર રૂપિયા તુરિયાના બજાર ભાવ. જેવી તુરિયાની ક્વોલિટી એવા ભાવ, દસ થી પંદર રૂપિયા તુરિયા. તુરિયા લાંબા.
પાંચ કરતા સાડે પાંચ જ થાય.
લીલી ડુંગળી,
એમાં કાંઈ ન ઘટે. બરાબર.
લીલી ડુંગળી ત્રીસ થી પાંત્રીસ રૂપિયા.
હા, શેઠ બોલે.
જેવી ડુંગળી ક્વોલિટી એવા ભાવ.
હા હા, શેઠ બોલે, શેઠ બોલા.
ગુવાર,
ત્રીસ રૂપિયા કિલો.
આ ગુવારના ત્રીસ રૂપિયા. તાજળીઓ પાંચ રૂપિયાની જોડી તાજળીઓ.
મૂળજીભાઈ લઈ લઈએ.
મોળાભાઈ
મુળાભાઈ શું ભાવ? મુળાભાઈ હાથ ના ભાવ.
સાત રૂપિયાની જોડી મોળા. ઓળાની સિંગ
હા, તરી બત્રીસ રૂપિયા.
ત્રીસ થી બત્રીસ રૂપિયા ઓળાની સિંગ, ત્રીસ થી બત્રીસ. જેવી સિંગની ક્વોલિટી એવા ભાવ.
હા હા, બરોબર બરોબર, ઓકે ઓકે.